હું મગાવ્યું મમ્મી?
આજે બાળા ભોળાનું શ્રાદ્ધ હોય, આજે બારસ છે.
બીજો બીજો બાજો
ગૌતમને સવારે ઉઠાડીને મેં કીધું ને કે ગાંઠિયા મગાવવા તો મને ના પાડી કે નહીં,
બે
પેલા એમ કહી દીધું કે નહીં.
પાછા ગાંઠિયા મગાવ્યા.
ગાંઠિયા મગાવ્યા.
અમારે પિલ્લુભાઈ કે તો ભાઈ
તારા પપ્પાને કે તૈયાર થઈ ગયા છે?
like Priyank like
તૈયાર? તારા પપ્પાને કે તૈયાર થઈ ગયા? જા તો ભાઈ,
Subscribe, subscribe,
subscribe
subscribe,
share.
yeah. Ami,
Ami
થઈ ગયા તૈયાર? તો જો તારા પપ્પા જાય છે શ્રાદ્ધ નાખવા.
my, you,
તારે જાવું તાર પપ્પા ભેગું? તો જા, કાક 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 કરવા ગાંઠિયા લઈને આવી કે જાય તો એ જાવ મને છે તો એ ભેગી આવે પડી ન જાય હો, ધ્યાન રાખજે.
Hi,
હા હાલ હું આવું ભાઈ. ઉઈ
hi, um,
Kak, kak, kak. Kak, kak, kak.
mm,
Kak, kak, kak. Kak, kak. Kak, kak.
kakak, apu, kui,
ભાઈ કે તો કાકા કાક કે.
kakak, kakak, level.
Kak. Kak, kak, kak. Kak, kak, kak. Kak, kak. Kak, kak, kak.
હાલો.
હલ્યો.
અમે આવી ગયા છે દવાખાને ને મનસ્વી બેનને બે ત્રણ દી ત્યાં સારું નથી થતું, એટલે આજે એને લેબોરેટરી કરવાની, લોહી લેવાનું છે. એ મા દીકરી બે જાય છે બતાવવા. ઓકે, હવે મનસ્વી બેનને કીધું કે લેબોરેટરી કરવી પડશે. હમણાં લોહી લઈ એના રિએક્શન જોવાના.
ગૌતમ દવે, મનસ્વી ગૌતમ દવે.
લોહી લઈ ત્યાં મજા છે.
કેટલા વર્ષ? ચાર વર્ષ. જાય દીકરી ને પીકણી. આ વાત બંધ કરી, ઓલી બાજુ જોજે. તું કોણ દઉં કઈ જાય તું કોણ દે? આવડેથી એને ઈને કેમ કરવાનું? આ આ રૂમાલ આવડે, મુઠ્ઠી વાળી દે, હાથ સીધે મુઠ્ઠી વાળી દે. આમ જો ઓલી બાજુ તાર પપ્પા સામે અંગૂઠો અંદર નાખીને મુઠ્ઠી વાળ, ટાઈટ મુઠ્ઠી વાળ. બીક તો લાગે ને તાર પપ્પા સામે જો.
કઈ ન હોય મને, કોઈ ખાલી કીડી ગઈ એ બહુ છે.
તને તો કેમ જાણે તલવાર રાખવાના હોય. આમ જો ને, હલી જાય એટલે બીજું પંચર થાય. એ ભાઈને વાત નહીં થાય, તારો થાય. હલતી નહીં જરાય. થાય થયું કોઈ ન થાય. લઈ લે, વહી જાય તારી વાર. બબલા બબલા ખાઈ ને એટલે બધું ખાવું જ જોઈએ. મોટી કોને હાથ આમ બેવડો વાળી દે. હા, બસ.
હું થયું?
આમ કાંઈ આમ હાથ આમ રાખજો. રમીને ખબર રમીને ખબર છે ને.
મોટી કોણ નાખ, મોટી મોટી ઢીલી. હા, હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે વાડીએ ને વાડીએ જોઈ લો, આ છે આપણું ખેતર. નેદમાં ભેરાઈ ગયેલું છે, દવા છાંટવાની છે, પણ વરસાદ આવી ગયો છે. તા આજે જો તૈયારી કરે છે, એનો ટાઈમ થઈ ગયો છે, આવવાનો ચાલુ થઈ ગયો. પાયલ ગઈ છે શાકભાજીમાં ચક્કર મારવા. ત્યાં વાવી દીધું છે આપણે ગુવાર, ભીંડા, રીંગણા, ટમેટા, મરચા, દૂધી, બધું. દૂધી નથી. ઓકે, થઈ ગયા ગુવાર ભીંડા. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા હતા વાડીએ ને થોડુંક હાલે એવું હતું, એટલે આપણે મારી દીધી નેતની દવા. ઓલી બધી દવા બાકી છે, સેન્ચુરી મારી દીધી. અને જો આ પાણી બાણી ભરે છે ને ઓલો ગાડીવાળો જો આમ ગયો છે, આવે એટલે બતાવો. ને પાયલ ભરે પાણી ને કંટાળી છે આ દીદુડી નળ. શું કેવું તારે નળનું?
ખોલી નાખો, પાછો ઘડીએ ઘડીએ બંધ કરવામાં પલળી જાય.
વાથી વાલ બંધ કરી દેવાય, નળ બંધ ન કરાય. ખોલ નાખ, ટેકનિક શીખવાડ, ખોલ.
હવે એ કરી હવે દે પાછું.
દવા છાંટાય છે, પછી કાલ પ્રમદી પાછી ઓલી દવા મારશું. આજ નેદની દવા. એવી દવા લાગી જોવા જઈએ આપણે.